આજે મને આઈજી દેસાઈ સ્કૂલના વિદ્યાર્થીઓ સમક્ષ basic food memory encoding course પર થોડી પ્રેક્ટિકલ જાણકારી આપવાનો મોકો આપવા બદલ હું અ, પરિમલ દેસાઈ સર અને પ્રિન્સિપલ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઘઉંમાંથી બનેલા મેંદાનો અસલ કલર જરા પીળાશ પડતો હોય છે અને આ પીળાશને દૂર કરીને સફેદ કરવા માટે એને બ્લીચ કરાય છે. આવો સુંદર સફેદ કલર બેન્ઝોઇલ પેરોક્સાઇડ નામના કેમિકલને કારણે આવે છે. ઘઉંના ત્રણ ભાગ હોય છે: બ્રાન, એન્ડોસ્પર્મ અને જર્મ. બ્રાન અને જર્મમાં healthy fat, vitamin B, vitamin C, protein અને ફાઇબર હોય છે. પણ આ ઘઉંના દાણા જ્યારે ફેક્ટરીમાં આવે છે ત્યારે ઝીણા પીસાઈ જવાને કારણે બ્રાન, જર્મ બચતા નથી. બચે છે તો ફક્ત વચ્ચેવાળો ભાગ એન્ડોસ્પર્મ, તે પણ ખૂબ જ પાવડર ફોર્મમાં ખૂબ જ ઓછા પોષક તત્વો સાથે હોય છે. એટલે ઘઉંના દાણાને વધારે રિફાઇનિંગ અને પ્રોસેસિંગ કરવાથી તેમાં રહેલા બધા જ પોષક તત્વો દૂર થઈ જાય છે. આરોગ્ય જગતમાં મેંદો, ખાંડ અને મીઠું આ સફેદ ત્રિપુટીને the three devils કહેવામાં આવે છે. મેંદો પચવામાં ખૂબ જ ભારે હોય છે અને સત્વહીન હોય છે. પાચનતંત્રના અવયવમાં ચોંટીને તે અનેક પ્રકારની બીમારીઓને આમંત્રણ આપે છે. મેંદો ખૂબ જ ચીકણો હોય છે. મેંદામાં ફાઇબર એટલે રેસા હોતા નથી, જેને લીધે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ અસ્તવ્યસ્ત થઈ જાય છે, જે આપણા આંતરડાના કાર્યમાં પણ ખલેલ પહોંચાડે છે, જેથી આંતરડામાંથી મોટા રોગો થાય. રિફાઇન્ડ ઓઇલમાંથી ગંધ અને ચિકાશને કાઢી લીધા બાદ પ્રોટીન અને ફેટી એસિડ દૂર થઈ જાય છે. તેલ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા બીજમાંથી પૂરેપૂરું તેલ કાઢી લેવા માટે તેમાં હેક્ઝેન નામના પેટ્રોલિયમ પદાર્થનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ તેલને રિફાઇન કરવા માટે એમાં છ થી સાત કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને ડબલ રિફાઇન કરવા માટે બારથી તેર જેટલા કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ આ તેલને પાંચસો ડિગ્રી તાપમાન પર ગરમ કરવામાં આવે છે. આટલા ઊંચા તાપમાને ગરમ કરવામાં આવતા તેમાં રહેલા કુદરતી મૂળ તત્વો દૂર થઈ જાય છે. ત્યારબાદ તેલની ગંધને દૂર કરવા માટે તેને હાઈ ટેમ્પરેચર પર ડિઓડરાઇઝ કરવામાં આવે છે. આમ તેલની પ્રોસેસ કરવા માટે જેટલા પણ કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે તે બધા જ કેમિકલ્સ ઇનઓર્ગેનિક હોય છે અને એનું કોમ્બિનેશન તેલને પોઈઝનસ કરવા માટે પૂરતું છે. ખાંડની આખી પ્રક્રિયા, ખાંડની આપણા શરીર ઉપર થતી અસર અને આજના જીવનમાં ખાંડનું સ્થાન જાણવા જેવું છે. આપણે સૌ જાણીએ છીએ કે ખાંડ એ શેરડીના રસમાંથી બને છે, પણ રસમાંથી ખાંડને ચમકતી કરવા સુધીની આખી પ્રક્રિયામાં તેમાં રહેલા બધા જ પોષક તત્વો દૂર થઈ જાય છે.
શુગરને ડબલ સલ્ફટેશન મેથડ કરવામાં આવે છે, જેને લીધે તેમાં સલ્ફર ડાયોક્સાઇડ નામના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. રો શુગરમાં એટલા બધા કેમિકલ્સ ઉમેરવામાં આવે છે, જેવા કે aluminium sulphate, magnesium sulphate, phosphoric acid જેવા દસથી વધારે ખતરનાક કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડ એક એવું એસિડિક છે જેના વગર કોકટેલ, મોકટેલ, શરબત, કોલ્ડ ડ્રિંક્સ વગેરે બનાવી શકાતું નથી અને આ બધી વસ્તુનું સેવન કરવાથી ટાઈપ ટુ ડાયાબિટીસ થવાની શક્યતા ત્યાસી ટકા જેટલી વધી જાય છે. આજે ભારતમાં લગભગ એકવીસ પોઈન્ટ બે કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે અને વિશ્વમાં ખાંડને લીધે સાઠ ટકાથી વધારે બીમારી થતી જાય છે. પ્રોફેસર ડોક્ટર રોબર્ટ લસ્ટિગ મેડિકલ દુનિયામાં આગળ પડતું નામ ધરાવે છે. એમણે શોધ્યું છે કે જે દેશમાં ખાંડનો સૌથી વધારે ઉપયોગ થતો હોય તે દેશમાં diabetes, blood pressure, fatty liver, મેદસ્વીતા અને હૃદય રોગની બીમારીઓ ખાંડને લીધે જ થાય છે અને ખાંડનો સૌપ્રથમ વિરોધ કરનાર પણ આ જ પહેલી વ્યક્તિ છે. આજે ચુમ્મોતેર ટકાથી વધુ પેકેજ ફૂડમાં શુગર અથવા તો હિડન શુગર હોય છે અને એમાં માલ્ટોડેક્સ્ટ્રીન એ સૌથી આગળ છે. માલ્ટોડેક્સ્ટ્રીન એ ખાંડ અને કાર્બોહાઈડ્રેટનું પ્રોસેસ વર્ઝન છે. દરેક વ્યક્તિને જીવવા માટે થોડા સોડિયમની જરૂર પડે છે અને કુદરતે લગભગ દરેક ખાદ્ય પદાર્થમાં એને ખનિજ તરીકે આપ્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ મુજબ આપણે રોજનું પાંચ ગ્રામ એટલે એક ચમચી મીઠું ભોજન દ્વારા લેવું શરીર માટે જરૂરી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના સંશોધન મુજબ આપણે મીઠાનો રેગ્યુલર જરૂરિયાત કરતાં ચાર ગણો વધારે કરી રહ્યા છે. આ રીતે મીઠાના ઉપયોગના અતિરેક આપણે ત્યાં કેટલાક રોગો કાયમી મહેમાન બની જીવનને ટૂંકું અને અશાંત બનાવી રહ્યા છે. હાઈ બ્લડ પ્રેશર, હૃદયરોગ, કિડનીના રોગો, પથરી, ડાયાબિટીસ, એક્ઝિમા, કેન્સર જેવા ચાલીસથી પણ વધારે રોગો થાય છે. સાથે મીઠું શરીરની નૈસર્ગિક કેમેસ્ટ્રીને બદલી નાખવાની તાકાત પણ ધરાવે છે. મીઠું મિત્ર મટી શત્રુ બની ગયું છે. અમેરિકાની વેસ્ટ એનાલિટિકલ લેબોરેટરી દ્વારા ભારતમાં વેચાતા વિવિધ આયોડિનયુક્ત મીઠા તપાસ કરતા એક કિલો મીઠાના પેકેટમાં એવરેજ એક પોઈન્ટ નેવુંથી લઈને ચાર પોઈન્ટ એકાણું મિલીગ્રામ જેટલું પોટેશિયમ ફેરોસાઇનાઇડ હોય છે. આ પોટેશિયમ ફેરોસાઇનાઇડ એક કાર્સિનોજેનિક તત્વ છે અને આ તત્વ કેન્સરના રોગ થવા પાછળનું સૌથી મોટું કારણ છે. આયોડિનયુક્ત મીઠાને ઘણા બધા પ્રકારના નુકસાનકારક રસાયણો ભેળવીને દરિયાઈ મીઠામાંથી તૈયાર કરવામાં આવે છે.